નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા દોઢ મહિનાથી કાશીવિશ્વનાથ તળાવ ઉપર બાંધકામ થઈ રહ્યું છે તે ગેરકાયદેસર છે, તેના માટે જવાબદાર ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરોના નારા સાથે આજ રોજ માળી સમાજના લોકો મોરચો લઈને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીએ પહોંચ્યા હતા.
કે અત્યાર સુધી તમે જોયું, આ વિષય તો બે મહિનાથી ચાલે.
અત્યારે અમે નકશો બતાવ્યો કે ભાઈ છત્રીસ પચાસ પૈકીની જગ્યા છે, એ કાશી વિશ્વનાથનો તટ છે અને તટની ઉપર ગેરકાયદેસર હોટલ બની રહી છે.
ટાઉન પ્લાનિંગની અંદર ટાઉન પ્લાનિંગ વાળા કહેતા હતા અમારી પાસે જૂનો નકશો નથી, અમે લઈ આવ્યા. હવે જ્યારે માપણી, સિટી સર્વે માપણી થઈ, સર્વે તો રોકવાની હતી તો માપણી કરી આવ્યો, ત્યારે ખબર પડી કે ચાલીસ ટકા તો એ તળાવની જગ્યા દબાઈ દીધી.
અત્યારે જ્યારે અમે તપાસ કરવામાં આવી, ત્રણ કલાક બેસાડી રાખવામાં આવ્યા અને એવું કહેવામાં આવ્યું કે નકશા મળતા નથી. તો શું વિનોદ રાવ સળગાઈ ગયો નકશા? અત્યારે અત્યારે રજૂઆતો કરી કરીને થાકી ગયા.
વિચારો તમે, આ ગરીબ બિચારા ક્યાં હાઈકોર્ટ લાખો રૂપિયા લઈને સ્ટે લેવા જાય?
વોર્ડ નંબર તેરના કાઉન્સિલર મોટી મોટી વાતો કરે છે કોંગ્રેસના કે કાશી વિશ્વનાથ તલાવની ઉપર ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે, તો કોર્પોરેટરને દેખાતું નથી કોંગ્રેસના કે ભાઈ બાજુમાં ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે, ગેરકાયદેસર જે હોટલો બની રહી છે એ નથી દેખાતી, માળી સમાજ નથી દેખાતો કોંગ્રેસના.
આ ગરીબો ક્યાંથી પૈસા લેવા જાય? આજે બિલ્ડરે વિચારો તમે. હવે જ્યારે કમિશનર સાહેબ કહે છે કાલે હું ડોક્યુમેન્ટ જોઈશ, તમારો ટાઉન પ્લાનિંગ વિભાગ ત્યાં આગળ સલૂન ચલાવે છે, ડિપાર્ટમેન્ટ ચલાવે છે, કાયદેસરની હજામતો ચાલે છે, ત્યાં આગળ તોડ પાણી ચાલે.
કોંગ્રેસને સીધો સીધો મારો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટી પાસે મળી ગયા છે, એટલે હવે આવનાર સમયમાં કોંગ્રેસને પણ વોટ નહીં આપે માળી સમાજ.
જ્યારે તમારી પાસે નકશા નથી હોતા તો નકશા અમારી પાસે છે, આગમાં બળી ગયા એટલે વિનોદ રાવ સ્પેશિયલ કલેક્ટર ઓફિસમાં આગ લગાડવા આવ્યા.
અને હવે તેર નંબરના વોર્ડમાંથી ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસને પણ વોટ નહીં લેવા દઉં.
આ આપણા જે જૂના ગાયકવાડી પુરાવા છે ને એ નાશ કરવા આવ્યા હતા, પણ જેના ઘરે ઘરે નકશા
હવે મારો ખુલ્લો વિરોધ કોંગ્રેસ પર પણ થશે અને બાળુભાઈ સુર્વે પર પણ થશે.
અને એ પેલા ભાઈને ઉપર કંઈક પડ્યા છે, દિવાલ પડ્યા છે, શું થયું?
પડેલા હોય એ ક્યાં જવાના? આ બધું થઈ રહ્યા છે. હવે આ સરકારે નવી સત્તાના સાત મહિના આપવામાં આવી પણ જતા જતા લૂંટી લો.
એક ભાઈનું હાથ ફ્રેક્ચર થઈ ગયો છે, તમામ પ્રકારનો હેન્ડીકેપ ભાઈ છે. તમે વિચારો, એની મમ્મી વિધવા છે, આસોપાલો પલવી અને એનું ગુજરાન ચલાવે છે.
આપણે છ હજાર બસો પચાસ કરોડ વાપરી લો, બીજા બે હજાર કરોડ આના આયા વિશ્વામિત્રીના.
અત્યારે જે ખર્ચો આવ્યો છે એ એને તકલીફમાં છે.
હવે વિશ્વામિત્રીના દબાણો તો છોડો, ઉપરથી નવી પરમિશનો કાસા ઓર દબાઈ રહી.
અત્યારે કોઈ પણ તંત્ર કે કોઈ પણ પ્રકારની રાહત મળી નથી.
એટલે વડોદરાની જનતાને
અને આઈને તમે ત્યાં જોઈ લો
અત્યારે અમે
ટોટલ ગેરમાર્ગે
ભાઈ, અમારે
કેટલા ટાઈમથી હેરાન હેરાન થઈ
દોરવાનું
તઈ
ગયા છે બે
કાર્ય હું
આગળ કે
મહિનાથી, પણ
તમારા મીડિયાનો આભાર માનું છું.
છોકરા કઈસી જાય,
કોઈ સાહેબો નહીં આવે.
ઘણી બધી મીડિયા મહેનત થઈ છે.
છોકરા અમારા કઈસી જાય, છોકરા અમારા પડી બળી જશે તો કોની જવાબદારી? આ સરકાર અમારી જવાબદારી લેશે?
પડીને મરી જશે એની જવાબદારી કોની? ટાઉન પ્લાનિંગની કે કલેક્ટર કચેરીની?
હે?
એની અમને જવાબ આપો કે તમારે અમારા છોકરાઓને કશું થશે એની જવાબદારી કોની રહેશે?
હે? અમારા છોકરા નાના નાના છે, હા, એમની જવાબદારી એમની પર
હા,
કરવા માટે પૈસા નથી આલ્યા, આ મેવા સદનને
આવશે. અમારા છોકરાઓને કઈ થયું ને?
અરે ખાઈ ખાઈને રૂપિયા ખાઈ
હા
કૌભાંડ કરવા માટે પૈસા આલ્યા
ખાઈને ધરાતા જ નહીં. એને એક
હા,
છે.
ફોન કરવાથી હજારો જણ
અમારા છોકરાઓનું કોણ
લોકોને દિવાળી સારી
ઊભા થઈ જાય છે.
બેલી?
કરવી છે, આ લોકો તો હોળીએ
હે,
હે, અત્યારે અમારા ગરીબોનું
દિવાળી કરવા માંડ્યા.
અત્યારે અમારી કોઈ સહાયત નહીં,
સાંભળવા તૈયાર
તો આ પૈસા ઓનલી ફોર કરપ્શન થઈ.
અમારી કોઈ સહાયત ના કરે.
ગંદુ પાણી, જે દૂષિત પાણી મંદિરમાં છોડવામાં આવ્યું એ કોર્પોરેટરને કોંગ્રેસના
ચાલે છે માલી જે સમાજના, તમે શું કહેશો?
અરે યાર, આ બાજુ વિશ્વામિત્રી બચાવ બચાવને મુહિમ ચાલે છે ખુલ્લે આમ.
આજે તમને ખબર છે, કોંગ્રેસ અત્યારે છાણીમાં જ્યારે જરૂર પડી ત્યારે પૂરેપૂરી દોડી ગઈ અને ગરીબો માટે આવી.
તમે જુઓ, આ તળાવની જગ્યા દબાવવામાં આવી રહી છે.
એટલે સીધો સીધો હવે આક્ષેપ કોંગ્રેસ પર છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી લૂંટતી હતી, હવે મદદ એને કોંગ્રેસ કરે છે.
માળીઓ લોકોના જે નવ મકાન માટે આ લોકો બે મહિનાથી જે લડત લડી રહ્યા છે, આજે કમિશનર સાહેબ પાસે પણ એ સવાલનો જવાબ નથી. ટાઉન પ્લાનિંગ એવું કહે છે કે અમારી પાસે જૂનો નકશો નથી, અમારી પાસે છે.
અમે તો અમે તો લખેલું જ છે.
એટલે વિચારો તમે કે આ બિલ્ડરો સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાની ડાયરેક્ટ ભાગીદારી હોવાના કારણે આજે આ ગરીબો સાથે અન્યાય થઈ રહ્યો છે અને આપણા ગાયકવાડી તળાવો દબાવી દેવામાં આવે છે.
ભૂલી ગયા છે
કાસ ઉપર મકાનો બની રહ્યા છે, નવા બની રહ્યા છે. કામ રોકાઈ જવું હોવું જોઈએ તો એની જગ્યાએ ઉપરથી મકાન બની રહ્યા છે. આ વડોદરા શહેરીજનો માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. દરેક વડોદરાના નાગરિક હવે જાગૃત થવાની જરૂર છે. આજે આ ગરીબ પરિવાર, માળી પરિવાર સાથે અન્યાય થઈ રહ્યો છે. કાલે એવો દિવસ આવશે કે દરેક ગરીબોને વડોદરામાં રહેવાનું ભારે પડી જશે. માલે તુજારો રાજ કરશે.
બાપુ, આ ભાઈને બાંધ્યો છે.
મહેન્દ્રસિંહ બાપુ છે, એમને કમિશનર સાથે.
કમિશનરને મળ્યા બાદ.